રાજ્ય સરકારે યુસીસી લાગુ કરવા 5 સભ્યોની કમિટીની કરી રચના. એસસીના પૂર્વ ન્યાયાધીશ રંજના દેસાઈ કમિટીના અધ્યક્ષ. 45 દિવસમાં સીએમને રજૂ કરશે રિપોર્ટ. રિપોર્ટ બાદ રાજ્ય સરકાર લેશે નિર્ણય. મહેસાણાના કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું નિધન. કેન્સરની બીમારી બાદ 67 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવોએ વ્યક્ત કર્યું દુઃખ. સંસદના બજેટ સત્રનો આજે ચોથો દિવસ. લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ ચર્ચા. પ્રધાનમંત્રી મોદી આજે સાંજે ચર્ચાનો આપશે જવાબ. દિલ્હીમાં મતદાન પહેલા સીએમ આતિશી સામે એફઆઈઆર દાખલ. આચારસંહિતાના ભંગનો આરોપ. સરકારી કામમાં દખલગીરીનો મામલો. આવતીકાલે 70 બેઠકો પર થશે મતદાન. મહાકુંભ પ્રયાગરાજમાં પહોંચ્યા ભૂટાન નરેશ. સીએમ યોગી આદિત્યનાથ સાથે લગાવી આસ્થાની ડૂબકી. તો સપા નેતા અખિલેશ યાદવે લોકસભામાં મહાકુંભની વ્યવસ્થા અંગે કર્યા સવાલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો પર લગાવેલ ટેરિફ પર એક મહિનાની લગાવી રોક. જ્યાં ગેરકાયદેસર પ્રવાસી ભારતીયોની પ્રથમ બેચ અમેરિકન C-147 plane દ્વારા ભારત રવાના. આજે વિશ્વ કેન્સર દિવસ. કેન્સર દિવસની આ વર્ષની થીમ-યુનાઈટેડ બાય યુનિક. પ્રસાર ભારતી દ્વારા કેન્સર માટે લોકોમાં જાગૃતતા વધારવા ટાવર ઓફ હોપ પહેલની કરાઈ શરૂઆત. શેર બજારમાં આજે બમ્પર તેજી. બીએસઈ સેન્સેક્સ 1400 આંક વધીને 78,580 પર, તો નિફ્ટી 374 આંક વધીને 23,735 પર થયો બંધ. જ્યાં ડોલર સામે રૂપિયો 12 પૈસા વધી 87.7ના સ્તરે.